બાપુ, ઘણા લોકો કહેતા હોય છે કે ભગવાન પર ભરોસો રાખજો, તમારો વાળ પણ વાંકો નહીં થાય. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે અને એક નગરમાં એક રાજા રાજ કરતો હતો. અને આ રાજાને શેર માટીની ખોટ હતી, એટલે કે એ રાજાને કોઈ સંતાન નહોતું. અને રાજા દિવસે ને દિવસે દુઃખી રહેવા લાગે છે. રાજા ઘણા પ્રકારના દાન પુણ્ય કરે છે, ઘણા પ્રકારની પૂજાઓ કરે છે અને ઘણા વૈદ્યો પાસે દવા કરાવે છે, છતાં પણ રાજાને પરિણામ તો શૂન્ય જ આવે છે. અને હતાશ થઈ અને રાજા ચિંતામાં પડી જાય છે. અને ત્યારે અચાનક એક દિવસ એક વ્યક્તિ રાજા પાસે આવી અને રાજાને કહે છે કે મહારાજ, ચિંતા કરવાની જરૂર નથી. આપણા રાજ્યના જંગલમાં એક તાંત્રિક છે અને એ તાંત્રિક પાસે તાંત્રિક વિધિ જો કરાવવામાં આવે તો તમારું સંતાન સુખ દૂર થાય એમ છે. અને બાપુ, કહેવાય છે કે ડૂબતો માણસ તણખલાનો સહારો લે, એ રીતે રાજા આ વ્યક્તિની વાત માને છે. અને એક દિવસ એ જંગલમાં તાંત્રિક પાસે જાય છે અને તાંત્રિકને કહે છે કે મારે સંતાન નથી, મારે સંતાનની જરૂર છે. એટલે તાંત્રિક કહે છે કે મહારાજ, તમને સંતાન અવશ્ય પ્રાપ્ત થશે, પણ એના માટે એક તાંત્રિક વિધિ કરવી પડે અને એ તાંત્રિક વિધિ માટે એક બાળકની બલિ આપવી પડે. આપના રાજ્યમાં કોઈ એવું બાળક હોય જે બલિ દેવા માટે તૈયાર હોય? એટલે રાજા વિચાર કરે છે અને ત્યારે પ્રધાન કહે છે કે હા મહારાજ, મારા ધ્યાનમાં એક પરિવાર છે જે ખૂબ જ ગરીબ છે અને એમને 4-5 સંતાનો છે, એ ટકે ટકનું કરીને ખાય છે. જો આપની આજ્ઞા હોય તો હું એ પરિવારને મળું અને આ બધી વાત કરું. એટલે રાજા કહે છે કે કંઈ વાંધો નહીં, તમે તપાસ કરો. અને આટલું કહી અને પ્રધાન એ રાજ્યના ગરીબ પરિવાર પાસે આવે છે અને એમને માંડીને વાત કરે છે કે આપણા રાજ્યના રાજાને કોઈ વારસદાર નથી અને એના માટે રાજા એક તાંત્રિક વિધિ કરે છે અને એ તાંત્રિક વિધિમાં એક બાળકની બલિ આપવાની છે. તમારે 4-5 સંતાનો છે, જો એમાંથી એક સંતાન તમે આપશો તો રાજા તમને અઢળક સંપત્તિ આપશે અને રાતોરાત તમે ગરીબમાંથી પૈસાદાર બની જશો.
તમારી ગરીબી જોત જોતામાં દૂર થઈ જશે. થોડી વાર તો આ પરિવાર આનાકાની કરે છે, પરંતુ સવાલ પોતાની ભૂખનો હતો, પોતાની ગરીબીનો હતો. એટલે ના છૂટકે એ પોતાના એક દીકરાને આપવા તૈયાર થઈ જાય છે. પરિવાર પાસે 4-5 સંતાનો હતા અને એમાંથી એક બાળક ખૂબ જ ભક્તિવાન હતો અને રોજ ભગવાનની પૂજા કરતો. અને આ જોઈ અને આ ગરીબ પરિવાર કહે છે કે અત્યારથી આ ભગવાનની ભક્તિમાં પડી ગયો છે તો મોટો થઈ અને આપણે શું લીલું કરી દેવાનું છે. એટલે એ બાળકને પ્રધાનને આપવા તૈયાર થઈ જાય છે. એ બાળક દેખાવે ખૂબ જ સુંદર, નાજુક અને નમણું હતું. અને પ્રધાન એ બાળકને લઈ અને રાજા પાસે આવે છે અને રાજા આ બાળકના બદલામાં એ ગરીબ પરિવારને અઢળક સંપત્તિ આપે છે. અને એ સંપત્તિ લઈ અને એના માતા પિતા રાજી થતાં થતાં પોતાને ઘેર જાય છે. અને આ બાજુ આ બાળકને લઈ અને તાંત્રિક પાસે આવે છે અને તાંત્રિક વિધિની તૈયારી કરે છે અને બાળકને પૂછે છે કે બાળક, થોડી જ વારમાં આ મૂર્તિની સામે તારી બલિ આપવામાં આવશે, તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો અમને કે, અમે એ ઈચ્છા પૂરી કરવા માગીએ છીએ. એટલે બાળક કહે છે કે હા, મારી એક અંતિમ ઈચ્છા છે, મારે માટીની 4 ઢગલીઓ બનાવવી છે. એટલે તાંત્રિક વિચાર કરે છે કે માટીની 4 ઢગલીઓ બનાવીને તારે શું કરવું? તો કે મારી અંતિમ ઈચ્છા છે કે મારે માટીની 4 ઢગલીઓ બનાવવી છે. એટલે રાજાના માણસો એક તગારામાં માટી ભરી આવે છે અને એ બાળક એ માટીમાં થોડું થોડું પાણી છાંટે છે અને માટીને થોડી ઘણી ભીની કરે છે અને પછી એ માટીના સરખા 4 ભાગ કરે છે અને એની 4 ઢગલીઓ બનાવે છે. એ માટીની 4 ઢગલીઓ બની જાય એટલે બાળક થોડી વાર પછી પ્રથમ ઢગલી પાસે જાય છે અને હસતા હસતા એ માટીને ઢગલીને તોડી નાખે છે. અને પછી એ બીજી ઢગલી પાસે જાય છે અને બીજી ઢગલીને પણ એ હસતા હસતા તોડી નાખે છે. અને થોડી વાર પછી વળી પાછો એ ત્રીજી ઢગલી પાસે જાય છે અને ત્રીજી ઢગલીને પણ એ બાળક હસતા હસતા તોડી નાખે છે. અને એ બાળક છેલ્લે ચોથી ઢગલી પાસે જાય છે અને ચોથી ઢગલી પાસે પલઠી વાળી અને બેસી જાય છે અને બે હાથ જોડી અને ચોધાર આંસુએ રડવા લાગે છે. અને આ જોઈ અને ત્યાં ઊભેલા બધા લોકો ભાવુક થઈ જાય છે અને તાંત્રિક એ બાળકને પૂછે છે કે બાળક, તું કેમ રડે છે અને આ ઢગલી બનાવવાનું કારણ શું, અમને સમજાવતો ખરા? એટલે બાળક સાનો રહે છે અને તાંત્રિકને કહે છે કે આ માટીની ચાર ઢગલીઓમાંથી જે પ્રથમ ઢગલી હતી એ મારા માતા પિતાનું પ્રતીક હતું. હું મારા માતા પિતાનો લાડકવાયો બાળક હતો, પરંતુ મારા માતા પિતાએ થોડાક રૂપિયાની લાલચમાં આવી અને આ રાજા સાથે મારો સોદો કરી નાખ્યો. એટલે મેં મારા માતા પિતાનું ઘર હસતા હસતા છોડી દીધું અને આ ઢગલી મારા માતા પિતાનું પ્રતીક હોવાથી મેં આ ઢગલીને હસતા હસતા તોડી નાખી. આજથી મારે મારા માતા પિતા સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી. આ બીજી ઢગલી એ મારા સગાવાલા અને સંબંધીઓનું પ્રતીક છે. મારા સગાવાલાઓને ખબર પડી કે મારા માતા પિતા થોડાક રૂપિયા માટે મારો સોદો કરે છે, એટલે મારા સગાવાલાઓએ પણ મારી મદદ ન કરી કે મારા માતા પિતાને સમજાવ્યા નહીં. અને મેં રાજી ખુશી મારા સગાવાલા સાથે હસતા હસતા વિદાય લીધી. એટલે આ સગાવાલાના પ્રતીક સમાન ઢગલીને પણ મેં હસતા હસતા તોડી નાખી. આજથી મારા તમામ સગાવાલા સાથે મારે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કે સંબંધ નથી. અને આ ત્રીજી ઢગલી એ આ નગરના રાજાનું પ્રતીક છે. નગરનો રાજા પ્રજાપાલક હોય છે, સ્વાર્થી નહીં. આ રાજા તો સ્વાર્થી છે, પોતાના અંગત સ્વાર્થ માટે કોઈના દીકરાની બલિ આપવા માગે છે અને કોઈની બલિ આપવી એ ખૂબ ઘોર પાપ છે. પરંતુ કોઈનું સારું થતું હોય તો એના માટે હું બલિ ચડવા માટે તૈયાર થઈ ગયો અને હસતા હસતા હું આપના આશ્રમે આવ્યો. એટલે મેં હસતા હસતા આ રાજાના પ્રતીક સમાન ઢગલીને પણ તોડી નાખી છે. અને આ ચોથી ઢગલી છે એ મારા ઈષ્ટદેવ, મારા ભગવાનની છે. હું જે ભગવાનને માનું છું આ એનું પ્રતીક છે. અને એટલે જ હું બે હાથ જોડી અને એની સામે રડતા રડતા પ્રાર્થના કરું છું કે હે ભગવાન, જન્મ તે આપ્યો તો મૃત્યુ પણ તારા હાથમાં છે, તો આ લોકો મારો શા માટે વધ કરે છે, શા માટે મારી બલિ ચડાવે છે? અને આ દુનિયામાં તારું થોડું ઘણું પણ જો અસ્તિત્વ હોય તો ભગવાન તું મને બચાવજે. મારે મરવું નથી, મારે જીવવું છે, મારે જિંદગીના દરેક આનંદને માણવા છે. અને આટલું સાંભળી અને એ બાળક રોઈ પડે છે. અને આ બાળકને રોતું જોઈ અને ત્યાં ઊભેલા તમામ લોકોની આંખોમાં આંસુ આવી જાય છે. અને તાંત્રિક એ રાજાને કહે છે કે રાજા, આ બાળકની વાત સાચી છે, કોઈની બલિ આપવી એ ખરેખર મહાપાપ છે. પણ મને એક વિચાર આવ્યો છે, તમે નિસંતાન છો, તમારે સંતાન જોઈએ છે, તો તમે આ બાળકને જ દત્તક કેમ નથી લઈ લેતા? આ બાળક દેખાવે પણ સુંદર છે, એની બુદ્ધિ પણ એક રાજાને શોભે એવી છે.
અને તાંત્રિકની વાત સાંભળી અને રાજાના મનમાં એ બાળક પ્રત્યે પુત્રભાવ જાગે છે અને રાજા ઊભો થઈ અને એ બાળકને ભેટી પડે છે અને રોઈ પડે છે અને કહે છે કે દીકરા, મને માફ કરી દે, હું તારી બલિ દેવા માટે તૈયાર થયો હતો, પરંતુ મને તે છેલ્લી ઘડીએ ભાન કરાયું. હું તને મારો દીકરો બનાવવા માગું છું, તું મારો દીકરો બનીશ? હું તને મારો રાજકુમાર બનાવવા માગું છું, તું મારો રાજકુમાર બનીશ? તું મારા ગાદીનો વારસદાર બનીશ? અને આટલું સાંભળી અને એ બાળક રોઈ પડે છે અને રાજાને ભેટી પડે છે. અને રાજા પોતાના નગરમાં આવે છે અને નગરમાં ઢંઢેરો પીટાવે છે કે આજથી આ બાળક મારો રાજકુમાર છે, આજથી આ બાળક આ ગાદીનો વારસદાર છે, આ નગરનો વારસદાર છે. અને બાપુ, આને જ કહેવાય કે ભગવાન પર ભરોસો રાખજો, તમારો વાળ પણ વાંકો નહીં થાય. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.